junagadh ના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે ભાજપના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, જેમાં ભાજપના 7 ગામોના કાર્યકરો અને અમુક મતદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં લોકોની પાંખી હાજરી જોવા મળી હતી. junagadh ના 27 ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈ માલીડા ગામે અને પસવાડા ગામના સરપંચની આગેવાની હેઠળ ખેડૂતો અને દુકાનદારોએ ગામના સર્વે નંબર અને દુકાનદારોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના મુદ્દાને લઈ પડતી પોતાની મુશ્કેલી અંગે રજૂઆત કરી હતી. ખેડૂતો અને દુકાનદારોએ ઇકો સેન્સિટિવ ઝોનમાંથી મુક્તિ મળે તેવી રજૂઆત કરી હતી. તમામ રજૂઆતોનો ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા જવાબ આપવામાં આવ્યો કે અમારા તરફથી પૂરી કોશિશ કરવામાં આવી રહી છે, થોડીવાર લાગશે પણ થઈ જશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. આ મિટિંગમાં લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા તેમજ કિરીટ પટેલ સહિતના ભેંસાણ તાલુકાના ભાજપના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા.